નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યાર હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે બોલીવુડ અભિનેત્રી રીમા લાગુના પતિ અને પીઠ થિયેટર અભિનેતા વિવેક લાગુનું ચુમોતેર વર્ષની વયે અવસાન થયું છે અહેવાલો અનુસાર વિવેકે ઓગણીસ જૂને અંતિમ સુધાર લીધા હતા ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે તેમના અંતિમ સંસ્કાર વીસ જૂને મુંબઈના ઓશીવારા શમશાન ગૃહમાં કરવામાં આવશે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે વિવેક લાગુ મરાઠી રંગભૂમિકામાં ખૂબ જ પ્રખ્યાત હતા અને તેમણે ટેલિવિઝન સિનેમામાં પણ મોટું યોગદાન આપ્યું છે તેમની પત્ની રીમા લાગુએ પણ ફિલ્મોમાં ઘણું નામ કમાયું હતું હમ આપ કહે કોન અને વાસ્તવજી ફિલ્મોમાં માતાની ભૂમિકાઓ તેમજ શ્રીમાન અને શ્રીમતી અને નામકરણ જેવી ટીવી સિરિયલોમાં માતાની ભૂમિકાઓ માટે તેણે રાષ્ટ્રીય ખ્યાતિ મળી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ